તો જેવું ડાઉનલોડ કરાવીશું ને એવું થવાનું, પછી મેમરી ફૂલ થાય કે ન થાય આની? તો સહજ છે ને. પ્રેક્ટિકલી તમે જોવા જાઓ તો અત્યારે ઓવર રિએક્ટ એટલે કે આમ અભરખા કોંદાને હું પ્રકારના વૈદ્યા છે ને એ જ નથી ખબર પડતી. છોકરો જેમ આવે ને, બેટા ચિંટુ તારા ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા. હે તારા ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દો. તે ઊભું ઊભું હું કે ખબર, એને હાથ છે ભરી લે, લે કર મોટું, લે ખવરાય ઊંધે ને કુંદે, આને લઈ દે જે જોતું એ લઈ દે. આને ઊભું ઊભું પાણી નથી ભરી દેતું, તા હેનો વાસ નાખે. આ હરાજ ન કરે, ગૂગલ પે કરે. 300ની ડીશ કાગડાઓને મંસૂરિયમ ખવરે તો કાગડા મારી નાખવાના છે આવડા. જે થાતું એ કરો ને. હે હમણાં 5 કપલ આવ્યા મારી ત્યાં દિવાળી ઉપર જ તે, તો ભણી ગણી ગયેલા છે. હું તો એટલું કહું, ગુજરાતી જેટલું તળપદું બોલાતું એટલું બોલો, ચોખ્ખું બોલાય એટલું ચોખ્ખું બોલો, એની કઈ વાંધો નથી. અંગ્રેજી ભાષા પર્સનલી મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ એટલું બધું ચીપી ચીપીને તો ન બોલો યાર. બધાને ખબર હતી કે આના ખિસ્સામાં 50 રૂપિયા નહોતા થતા, હવે પૈસા છે ને મળ્યું સુધરવા. એક સહજ છે ને. એ તો કપલ આવ્યું ને, 5 જણા આવ્યા છે ને, 5 દૂન 10, 5 કપલ હતા, ભણી ગયેલા છે સ્વામી. એટલે આમ અમારે ચર્ચાઓ થતા હતા, એમાં એક બેન બોલ્યા, હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. હે અમારે સાવજ જોવા જવા છે. મેં ધીમે બોલો, ઓલો હાવેજ સાંભળી જાય ને તો એને ગલુડિયા જેવું ફીલ થાય. હાવેજ ને હાવેજ કહેવાય, સાવજ ન કહેવાય. હા અમારે સાવજ જોવા છે. મેં કીધું હાવેજ જોવા જાવ હોય ને તો પેલા રિહર્સલ કરવું પડે. ઓ my God, એમાં શું રિહર્સલ? હાવેજ જોવા જવા છે એટલે રિહર્સલ થાય જ. પ્રદીપ એ કે કૂતરું નથી, મને હાવેજ જોવા રિહર્સલ થવું જોઈએ. મને કે એમાં શું રિહર્સલમાં? મેં કીધું આ મારું ઘર છે, આગળ ફળિયું છે ને વાહે છે વાડો, અને વાડામાં 2-3 ઓઘા છે જાહેરના, એ જાહેરમાં ત્યાં આંટો મારતા હો. મને કે ત્યાં શું છે? મેં તમે જાઓ તો ખરા, જે 2 દિવસ કાળી કૂતરી વિયાણી એના, તમને આંટો મારતા હો. મને કે એમાં શું છે? એમ કરીને ગયા. આવી રીતે આમ આમ ડોગી ડોગી બ્લેક ડોગ. ત્યાં કૂતરી વિચાર કરી કે આવું જિંદગીમાં કોઈ દી સાંભળ્યું નહીં બ્લેક ડોગ. તમે જે સમજો એ બ્લેક ડોગ નહીં હો. હા, ક્યાં બેઠો છો, હું બેઠો, મને બધી ભાન છે. કૂતરી એમ કે અમારે ત્રણ ત્રણ પેઢી છે અહીંયા અમે આવ્યા ને કોઈ દી બ્લેક ડોગ નામની વસ્તુ નો સાંભળ્યા છે, કોણ આવું? કે નક્કી ક્યાંક મારા ગલુડિયાને કોઈક લેવા જ નહીં આવ્યું ને તો એ બરોબર આમ હામી આમ આવી અને તે પાસે મોડલ નવા જોયા ને બોલી નવી જોઈ ને તો કૂતરી હાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું.
એટલું કર્યું ને જામ જામ જો ઝપકી ગયા, આમ હાલ્યા જાય. જો તમે જેમ ઝપકી ગયા ને 5 જણીઓ ઝપકી ગઈ. ત્યાં તો મોબાઈલના ડબલા પીડાર્યા ને સંપલા પીડાર્યા ને આવીને મને કે ઓ my God, angry થઈ ગઈ. મેં હું થયું? એંગ્રી થઈ ગઈ. મેં એંગ્રી એટલે હું પાછું? મને કે ગુસ્સે થઈ ગઈ. મેં બરોબર ગુસ્સે ન થઈ હોય, એ હરખી ગુસ્સે થઈ ગમે ત્યાં વસડકું ભરે ને 250 ગ્રામ માલ કાઢ નાખ્યા. મેં કે અમારા બાના હાથના રોટલા આવી ગયા, થોડા પાર્લેજી મોટા છે સા. Thank God બચી ગયા. મેં કીધું હા હાલો હવે થઈ ગયો ને રિહર્સલ? કે હા. પછી એને હું લઈ ગયો લોર્ડ વિશાલા અમારા બળવંત કાકા ધામી ગયા. મેં કીધું સવારે 6 વાગ્યા અહીં ઝીપડું હોય છે ને ઝીપડામાં બેસી જવાનું, પછી આપણે સિંહ દર્શન માટે જવું ને ખબર નહીં એમાં 4 કપલ ઉતરી ગયા ને એમાંનું એક કપલ રાડે રાડ ને કાળો બોકાહો, લખો બોકાહો ગૂગલમાં, ન હોય બોકાહો, બોકાહો આપણા બાપનો હતો. આમ તમને કહું 5 વર્ષ 3 વર્ષના છોકરાને બગડા શેટી નો કાળો ડેકાડો. હિતેશભાઈ હરિયામ જલ્દી જો, મારા ચિંટુને કંઈક થઈ ગયું છે, પ્લીઝ હરિયામ જલ્દી જો. મેં હું થયું પણ કોને ખબર, આને ખવડાવ્યું પીવડાવ્યું નાસ્તો કરાવ્યો ને પછી કે બેન્ડ વળી ગયો. મેં એમ કેમ ખવડાવતા પીવડાવતા છોકરા બેન્ડ વળી દે? હું થયું? જો ને પ્લીઝ આને કંઈક થઈ ગયું છે. મેં હેઠો મૂકતો જાઉં ને તેડી રાખ્યું છે તાને વાંદરાને, હેઠું મૂકાય, હેઠું મૂક્યું અને જોયું. મેં કીધું આમાં કાંઈ વાંધો નથી. તો બેન્ડ કેમ વળી ગયો છે, વાંકો કેમ વળી ગયો? મેં વાંકો એટલો વળી ગયો તારે ઉતાવળેથી સિંહ જોવાની. હા ને મેં કીધું તે બુસ્કોટનું બટન બરમુડામાં દઈ દીધું, વાંકો એમાં વળી ગયો, બીજું કાંઈ નથી આમાં. સહજ છે ને એમ મારો કહેવાનો મારો ભાવ. આપણી મોજું છે, આ આપણી તળપદી વાળી મોજું છે. તમે વિચાર કરો અમુક વસ્તુના આમ નિરીક્ષણ કરવા જાઓ ને તો આપણે ધાર્યું ન હોય ને એવું મળી જાય. બોલો, આપણે વિચાર્યું ન હોય કે આ રીતનું આપણી યારે થાય, છતાંય મળી જાય. એની નામ મોજ. આનંદ ગમે ત્યાંથી આવે ને, પણ આનંદ લેવા માટે મન ચોખ્ખું હોવું જોઈએ, હૃદય ચોખ્ખું હોવું જોઈએ, તો જ તમે આનંદ કરી શકો, નકર આનંદ ન કરી શકાય. હમણાં એક દાદા બરોબર ઊભી બજારે હાલ્યા જતા હશે, તો ઓલા બિચારા ફરસાણ વાળા રહ્યા ને આવી રીતે જલેબી પાડતા હશે, તો દાદા ત્યાં જઈને કે કેટલા વર્ષથી ધંધો કરો? કે 14 વર્ષથી. આ 14 વર્ષથી હજી ફરસાણનો ધંધો કરો છો, હજી જલેબીના ઘૂંસળા જ વાળો, સીધી જલેબી નો થઈ. એમ કરીને લોટો આંચકી લીધો. એમ કરીને આમ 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 કર્યું, સીધી એમ આમ ખીલા હળી જેવી જલેબી થઈ હો. તો બોલો બિચારો ફરસાણ વાળો એમ કે આને હવે હું મારે તડિંગ તડિંગ કરવી. એ કે તમારે જોઈએ છે હું એ બોલો નહીં. એ કે મેથીના ગોટાનો શું ભાવ? તો કે 250 ના કિલો. હારો હારો, એમાં કઢી આપો કે ચટણી આપો? એ કે કઢી આપી. કઢીનો શું ભાવ? તો કે બાપા એ તો મફત આપે. તો એ કે ગોટાનું મુલતવી રાખો, કઢી 2 લીટર બાંધે, ઘેરે જઈને રોટલો સોળી લેવું. બોલો, આને મજા ગમી ત્યાં જ ન આવે. એ તો અહીંયા આપણા સૌરાષ્ટ્રમાં હું તમે મોટા થયા છીએ એનું ગૌરવ રાખજો. આ દેશ વિદેશમાં કોઈ પણ ગુજરાતી હોય તમે જોવો એને સમજવું અઘરો બહુ.
હું કામ? ગુજરાતી એક જ કદાચ મારા મતે એવી પ્રજાતિ છે, એક જાતિ છે, જે કયો એને સમજવું અઘરું બહુ. કેમ? કેમ કે ગુજરાતી એક જ એવા વ્યક્તિઓ છે, ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાહે. હવે વજન વધારવા જાવ છો, ઘટાડવા જાવ છો, એ જ હળ ઉચતી નથી. અને કેટલું પાછું ફરાળે કેટલું આવી ગયું, હે સહજ છે ને. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષાવાળા, 600-800 હિન્દી ભાષી, અને કાંઈ પણ ગુજરાતી બોલું 30 ને સમજાય ને 600 ને ઉપરથી જાય. એટલે મને એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આ કેમ આને મગજમાં નથી ઉતરતું? મને કે એ બધા હનીસિંહ વાળા. મેં કે હે હનીસિંહ વાળા? હનીસિંહ? મેં કે એ કોણ હનીસિંહ? એ કે હનીસિંહ એ કે હિન્દી ફિલ્મનો એક ગાયક છે, એના રેપર સોંગ હોય ને એ સાંભળે ને તો જ એને મગજમાં ઉતરે. મેં કીધું એવું? એ હનીસિંહ વાળા છે, તમે ડારાસિંહ વાળા છે. ખારીસિંહ વાળા 8-10 જણા બેઠા હતા, પણ હલતા હતા તો એ ખબર પડતી હતી કે આ બેઠા છે એમ. કુદરતી હું હુઈજું ને મેં વળી મને એમ થયું કે અમારા ચારણો, કે મેં કીધું અમારા આ દેશની અંદર ક્ષત્રિય ન હોત તો ધર્મની ધજાઓ ન ફરકતી હોત, આ દેશમાં બ્રાહ્મણ ન હોત તો મને તમને વેદોની ન ખબર પડતી હોત, એમાં દેશમાં ચારણો ન હોત તો અમુક વાતોની મને તમને ન ખબર પડતી હોત, અમુક છંદનો ન ખબર પડતી હોત. મને એમ થયું કે મેં કીધું અમારા ચારણોના રેપર સોંગ આપું ને તો એને ખબર પડે જો એના ચહેરા ઉપર સ્માઇલ આવે તો. એટલે મેં વળી ત્યાં સફાકરું બોલ્યો, હાંધા દોડિયા પાંજરા વાળા હાંકળ હતી બાગ સીટી બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંક જાણે છૂટા દે જમુજાળા બછૂટા પેનાંગ જાણે છૂટા આસમાન ગતા ફૂટી જમીન આંગ ઝાળા ફાળા દેગ વાળા પલ્લે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ ગાળા રંગ તાળા પૂર ભોજાળા ઉડેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાળી બંદુ કાળી વાગરણ તું કેકાણ ઝણકી કરી ઠણકી પાખરા કડી ઝણકી જરદા કાક ઉઠિયા જો દારજુન રણકી સિંધવારા ગઢણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર. હનુમંત ગોમવાને, હનુમંત ગોમવાને લંકા ડાળા જેમાં હૈયા વેરી હુંદા વાળા જોને ત્રોડી આવી છે થોડે દીએ ગામડામાં લૂંટવાને પડે દક મારી ધમરોળી જોનો કેરા એક મેક. હા સોજિત્રા, હા બાપો. હાંધા ત્રોડીએ પાંજરા વાળા હાકળતી બાંગ સીટી બાંગ બોલી ગામડામાંથી હાક બાંગ જાણે છૂટા દે જમુજાળા બછૂટા પેનાંગ જાણે તૂટા આસમાન ગતા ફૂટી જમીન તાક જાળા ફાળા તેગ વાળા પણ કાળા વેર જગ્યા જાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ તાળા પુરુજાને ખોજાળા ઉઠેરા વાહે વાદળના નોર ફાડે પડે તાળે બંદુ કાળી વાગરણ હતું કે કાણા જણકી કરી ઠણકી આખરા કડી રણકી સરદા કાકા ઉઠિયા તો દારજો ને રણકી સિંધવારા રણકી ઉઠિયા રોગ રણકી મામલે હુરા કર માર માર. હનુમંત ઘુમવાને, હનુમંત ઘુમવાને લંકા ડાળા જેમાં હાલ્યા વેરી હુંબા વાળા જેમને તોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરળી જોને કરાય કે મેં. હવે અહીંયા કાંઈ હસલ નહીં ને એમ ન્યાય કાંઈ હસલ નહીં. આ થાકડો એનો લાગે, આ બીજો ન લાગે. 800 કિલોમીટરના રસ્તા કાપીને આવતા હોય ને ઉજાગરો આંખોમાં હોય ને તો અમે બહુ મજા કરે. સ્વામી શું કે ખબર છે, બે ત્રણ નાખીને બેઠો હોય છે આ. એટલે કોઈ આ હરિશ્ચંદ્ર રાજા નથી મૂક્યા, તમને હેના મૂક્યા? એટલે મેં કીધું આને એમાં ચહેરા ઉપર સ્માઇલ નથી આવતી. તો મેં કીધું અમારા હનુમાનજી મહારાજના કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના જયારે રૌદ્ર સ્વરૂપનું વર્ણન એના ચહેરા ઉપર સ્માઇલ આવે તો. જય કપી કરાલ વાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લેંક પ્રભુ લય લલાટ અલ પ્રગટ અંજની ઉર્ફકાટ મુખ મુરત કેશ રૂપ કુંજ માલ ભબકાય તાજ રૂપ તિલક બાલ બલ કાંદ જોડ કાંડા બરોડ કળ દુગ્ધ દૈત્ય પરમરણ ક્રોડ દદિલાન દારુણ દટી મટક દોડ કટી કમર કાંસ હનુ ચડત કોટ લંકા હરણ હચમત લટાર કલ કલલ કલે દલકસ કટાર દંતી જપટુક તર દર દશે ઓકાર હા ષડમત હશે. એ ભાઈ આ કહેતા નહીં. મારા પ્રિય સંતો બેઠા અહીંયા. આમ તો માવતર સમા તમે બધાય પ્રેક્ષકો છો તો જ અમારી વેલ્યુ છે, બાકી hitesh antalaને અહીંયા કોઈ વેલ્યુ ન થાય. તમે હોવ, તમે છો એટલે. પણ આ વાત ઉપરથી મેં હમણાં એક વસ્તુ મને વિચારી હતી કે હનુમાનજી મહારાજનો રૌદ્ર સ્વરૂપનું વર્ણન કે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, અંજનીનો જાયો હનુમાનજી મહારાજ. આ અંજનીના જાયાની હનુમાન ચાલીસાની મતલબમાં હનુમાન ચાલીસા પહેલી વખત જો વીર રસમાં ગાય હોય તો ઈસરદાનભાઈ ગઢવી. પણ એ વસ્તુને હું તમને એક વાગોળવા માંગુ છું, આ વસ્તુ અહીં ઊભી રાખું છું ખાલી. હું તમને એ કહેવા માંગુ કે 10-10 હજાર ભજનો કાનદાસ બાપુ નારાયણ સ્વામી ગાઈ ગયા અને છતાંય એના પ્રભાત્ય તમે હજી સાંભળો તો હજી તમને એમ થાય કે ના ના કંઈક પ્રભાત્યા છે આ એમ. આ દિવ્ય ચેતનાને એક વખત જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અમારા આપણા ગઢડાના જાદુ બાપા ગઢડાવાળા દેશી કોઠા સાંભળવી ને તો એને સાંભળજો.
તમારા ગામમાં ક્યાં કોઈને કાંઈ પડીશ બાપા? ઉષા કુળનો વાજમી નિશાને કરે કામ. બુહાઈ ભારતમાં નામ હાસુ હોરટિયો પણ.
એને પણ જોરદાર તાળીઓથી વધાવો.
વીરરસની વાતો સાંભળવી હોય ઈશ્વરદાનભાઈ ગઢવીને સાંભળો, ભીખુદાનભાઈને સાંભળો, લાખણસિંહ બાપા ગઢવીને સાંભળો. પણ અમારું અહીંયા ખાલી ખોબા જેવડું સલાળા, દાન મહારાજનું સલાળા. બોલીએ શ્રી દાન મહારાજની. ન્યા તમને કહું કાંજી બુટા બારોટ, એની એક ઝલક એટલા માટે હું તમને બધાને કહું કે નકરું ઐશ્વર્યાબેન રાયને નોકરું નો સર્ચ કરી રાખવું યુટ્યુબમાં. ક્યારેક આપણી ભાતીગણ સંસ્કૃતિની વાતો કોક વાગોળતું હોય એને કોક દી સાંભળો. અમારું ચલાળાના કાંજી બુટા બારોટ સ્વામી, એની એક ઝલક હતી. હું ખાલી એટલા માટે બતાવું કે ખબર પડે એમ. ઉષા ગોળનો આદમી નીતાનો કરે કામ, ભારતમાં નામ હાથું હોરટિયો ભણે. પણ એક વસ્તુ તમને કહું કે અમુક અમુકના મન છે ને બહુ વિચલિત થઈ જાય ને ત્યારે હનુમાન ચાલીસાની કથાઓ, હનુમાન ચાલીસાનો પાઠ કરવો, જનમંગલા ગ્રંથના પાઠ કરવા. હું સ્વામી એ વિચારતો હતો કે 5 વાગ્યામાં વડીલો જાગી જાય. સંજયભાઈ, 12 વાગ્યા સુધીમાં આપણે દાદાને પૂછી કે દાદા તમે કેટલી ગાડી ખાતર વાડીમાં નાખ્યું? તો કે 45 ગાડી ખાતર નાખી દીધું. તો એ દાદાની ખાલી રિક્વાયરમેન્ટ શું હોય ખબર? તારા બાને કહેજે શા બનાવી દે. હા કે ના? તમે વિચાર કરશો ક્યાં હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન અને ક્યાં આવી વાતો ભેળવી, એનું રીઝન આપું તમને. 5 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 35 થી 40 ગાડી ખાતર નાખનારી દાદો ખાલી સાની રિક્વાયરમેન્ટ હોય, કોઈ દી એની એનર્જી ન ઘટી. એ દાદાએ કોઈ દી એમ કીધું કે તાર બાને કહેજે 2 રેડ બુલ આપે, એનર્જી ઘટી ગઈ. હેલ આપે 2-3 આપે, એને કહેજે એનર્જી ઘટી ગઈ. અત્યારના મારા વહાલા મિત્રોને એટલું કહું કે તમારી એક હળીના 2 કટકા નથી કરવા અને છતાંય બેઠા બેઠા એનર્જી ઘટે. અને 150 રૂપિયાનું કદાચ એ વસ્તુ આવે છે તો એની કરતા 120 રૂપિયાના ગાયના દૂધ મળે તાજે તાજા, એ પીવો નહીં, એનર્જી ન ઘટે. સાહેબ, તમારે વધારે પડતી એનર્જી જોતી હોય તે હનુમાનજી મહારાજનું ભજન કરો, જનમંગલાચરણના પાઠ કરો, સિદ્ધેશ્વર મહાદેવના પાઠ કરો. પણ મને એક જ વસ્તુ કહું, આપણે બગડા નથી, આપણને બગાડવામાં આવ્યા. ટીવીના પડદા ઉપર અમુક અમુક હીરો હિરોઈન એમ કહી જાય, આ ડુંગરેથી આ ડુંગરે ગાડી ઉલાળે કોમ્પ્યુટરાઇઝ, અને પછી વાહેલું ટાયર ઢવડીને આમ ધૂળ ઉડાડીને એમ કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. 20 રૂપિયાની પાણીની બોટલમાં અમારી દીકરા અભયવરદાન આપે. એ તો જોવો તમે, અભયવરદાન એટલે તમને બહુ બીક લાગતી હોય, તમે કોઈ કાંઈ કોઈને કહી ન શકતા હોય, તમે 2-3 બોટલ પીવો અને પછી તમે આમ તમને એવું જૂનું આવશે કે તમે કહી શકશો. તો એનો મતલબ એવો જ ને 50 લાખનું દેણું થઈ જાય ને બાપુજીને હામાં જઈ ન શકતા, તમે 5 બોટલો પીને બાપુજીને કેવા જવાનું મર્દો વાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખ્યા. અભય વરદાન જોતું હોય ને તો એક જ એવો દેવ છે. પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, સુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુબસ, કાનન કુંડલ કુંચિત કૈસા, હાથ વ્રજ ઓર ધજા બિરાજય, કાંધે મોદ જને ભૂતા, જય શંકર સુવન કેસરી નંદ, તેજ પ્રતાપ મહાજગબંદન, સિયામાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બે ગોયા. હનુમાન ચાલીસાના પાઠ કરો, જનમંગલા સ્ત્રોતના પાઠ કરો. એટલે હનુમાનજી મહારાજને જય કપી કરાલ આનંદ જોર કપી સુમન કંદ છવિ બલ કિશોર લિખ વિદ્ય નાયક પ્રભુ લય લલાટ યલ પ્રગટ યંજની ઉર ઉકાટ મુખ મુક્ત કૈ જુર્બ કુંજ બાલ બબ કૈ તિલક બાલ બલ કાંદ દોર કાંડા મરોડ ગળ દુદ્ધ દૈત્ય પરમરણ ગ્રો રજિલાન ધરણ તટી મટક તોટ કટી કમર કાન અનુચરત કોટ લંકા હલન અજમત લટાર કલ કલલ કલય દલ ગત કટાર ધત જજ પટક તર ધર દટ ઓકાર હા છડ મત ઓકાર હા છડ મત ઓકાર હા છડ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બોલાવી ખાલી. ત્યાં 8 વર્ષનો છોકરો પાછો ચીઠી લઈને કોઈ સમજાય એસા બોલો. મેં કીધું હવે ઘેરે જ આવું ભાઈ, કે આમ થોડું હોય, દોઢ દોઢ કલાકથી મથી તો અવાજ નથી આવતો. અને અમુકને આમથી નહીં હુજે, નહીં હુજે, નહીં હળ હુજે, જિંદગીમાં નહીં હુજે. હું કામ પૂછો? 400 રૂપિયાના ફિલ્મમાંથી નવું નવું શીખીને લાવ્યા. 400 રૂપિયાની ફિલ્મ જોવા જવાનું, 500 રૂપિયાની ધાણીનો ડબ્બો, ભેહીને ખાણ દેતા હોય એવું, 150 ગ્રામ મકાઈ આવે. તમે કલ્પના કરો, આ 400 રૂપિયાનું ફિલ્મ, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો, એમાં 150 ગ્રામ મકાઈ આવે. એટલે આપણે બધા ગુજરાતી, આપણે ખેડૂના દીકરા, આપણને આપણે બધા વેપારી, આપણને નો એટલી ખબર પડે. 350 રૂપિયાની મણ મકાઈ મળે, ફોડા ફોડીને કરીને આમ ફૂટી ફોડીને કરીને આમ તમને કહું સોટા આઠીને ઠાઠું ભર્યું કે મણ ધાણી થોડી ખૂટે લાવ, અભરાયું ભરજો, કોઈક મહેમાન આવે તેને કહેવાનું લ્યો તગારું પકડો, મેં અભરાઈમાં ધાણી છે. હે, એને કેવું પડે કે મણ ધાણી થોડી આખું ઘર ભરાઈ જાય, ફળિયું ભરાઈ જાય. ત્યાંથી હું શીખી શીખીને લાવ્યા બધું ટૂંકું ટૂંકું. ગામડામાં દાદાજી બોલતા હતા હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. એ હિન્દી ફિલ્મ વાળા હીરો હિરોઈનને નહોતી ખબર કે આ ગુજરાતી શબ્દોના જે આ શબ્દો રહ્યા ને અમારા નાભીના શબ્દો છે, બધે છેડછાની ન કરી શકો. એક શબ્દોમાં એ માર ખાઈ ગયા, નો થયું નો થયું. ક્યાં ફૂવાનું ફૂવું ન કરી શક્યા. ક્યાં કરો ને મારે ફૂવું આવ્યા, ફૂવું આવ્યા, પાછું ટૂંકું ટૂંકું લાવ્યા, એનો વાંધો કાંઈ નથી. ટૂંકું ટૂંકું હું 30 વર્ષ પહેલા અમે આવડા આવડા હતા ને ભાભી ભાઈ પૌણીને આવ્યો હોય અને ભાભીના રૂમમાં જાય, હજી તાજે તાજી 2 દી છે ને આવ્યો અને એની રૂમમાં સુગંધ આવે એટલે ઊંડા શ્વાસ લ્યો ને અત્તરની સુગંધ આવે ને ગુલાબની સુગંધો આવે ને કપૂરની સુગંધો આવે ને. હવે એનો જ રૂમ છે ને એનો જ ભાઈ છે ને એની જ ભાભી છે. અત્યારે રૂમમાં જાય ને તો આયોડેક્સની બામની સુગંધ આવે, મૂળ સુગંધ ફરી ગઈ. સમજાય, એક હાંધો તેર તૂટે બળે સડી ગયા આવડા. અને 30 વર્ષ પહેલા અમે જાય ને એટલે વીઆઈપી ની સુટકેસ અત્યારે કાટી ગઈ હોય પટારા માથે. સ્વામી અત્યારે ખોલવા જાય ને અમે તો એ કેમ એમાંથી દાંતીઓ આપે, અત્તરની સિંહી આપે, એ રૂમાલ આપે, ના મોજા હો, મોજા એટલે 11 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો ને તમારે મોજું ઢીલું પડે ને તો 7-8 ધોઈને ઢીલું પડે, એ ભૂંગળું વળીને ઘૂંટી એરે નીકળી ન જાય. એમાંય 5-7 ગામતરા વધારે થયા હોય ને તો આમ આમ તમને કહું ઢેલ કાસબો કેમ મોટું બારું કાઢે, એમ અંગૂઠો બારો નીકળે, પેન્યો ડોકા કાઢે, તે બાને કહે બા મોજું નથી હાલે એમ.
તે બાય પાસે તારા કાકાના બાપુજીના બધાના ભેળા કરીને બે પોતા બનાવી નાખે.
પોતા હાલતા હતા. અને અત્યારે કોના કયા પ્રકારના મોજા નીકળ્યા, મારો રામ ભલું કરે, 300 રૂપિયાના મોજા આવે, પગના તળિયા સોંટાડવાના જ આવે. એમાં ઋત્વિકભાઈ રોશન પાસેથી જુવાનિયા શીખીને આવે, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એમાં ઓલા લોફરના બૂટ પહેરે. આમ હરખું નીરખીને જોવો ને તો સોખું એમ જ લાગે ખાંઠિયો શીફડો કાઢીને ઊભો છે. એટલે કંઈક ભળે એવું પહેરો ને શું વાંધો છે હવે? હા ખરેખર આમાં અમુક વસ્તુને તમે જો, આમાં તો કહેવાય ને ઘરની વાત છે એટલે કહું, નકર કહું નહીં હું ક્યાંય. મારે 11 વર્ષનો છોકરો છે ને, હું 8 વાગે ઘેરે આવ્યો હતો, એક દિવસે ખબર નહીં 7:30 વાગે ગયો તો ગાડીની ઘોડી ચડાવી, આમ સાઈ કાઢીને ખિસ્સામાં નાખી, છોકરો રોતો હોય છે, એની મમ્મી ધેડ વચ્ચે
મારે પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
એની મમ્મી કે ક્યાં જાવ?
પ્રાણી સંગ્રહાલય જોવા જવું એટલે.
બેટા પ્રાણી સંગ્રહાલય છું એને તું શું કરીશ?
વાંદરો જોવો.
શું જોવું છે?
મંકી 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 વાંદરો.
કેવો વાંદરો?
ચિમ્પાન્જી વાંદરો કરે ને એવો.
એની મમ્મી કે 8 વાગવા દે. લે એલા તું હું દાંત, આ પોઝિટિવિટી નો પ્રોગ્રામ છે આખો, એમાં હું હે હે કરો? પૂરી વાત તો સાંભળો તમે યાર. અરે એની મમ્મીએ એવું કીધું કે તારા પપ્પા 8 વાગે આવશે, તમે બાપ દીકરો બે નક્કી કરીને તમારે જે જોવા જવું એ જાયજો. તમે શું કામ ભાઈ બેઠા બેઠા વાંદરામ ખપાવો છો? આ કોટીઓ પહેરી પહેરીને વાંદરા આવે એમ વાત કરો છો તમે. ગજબ છે, અમુક વસ્તુ તો ખબર નથી આપણને શું હાલે છે. ખરેખર આમાં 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 જોઈએ અમુક પતિ પત્નીના વાંધા છે. એક જમાઈને હાહરાને ફોન કર્યો, હાલો પપ્પા, હે પપ્પા, હા બોલો. જમાઈને હાહરાને ફોન કર્યો, આ પપ્પા, હા બોલો. પપ્પા ન્યૂઝ જોવો ફટાફટ, ન્યૂઝ ચાલુ કરો. હે સમાચાર જોવો ફટાફટ ટીવીમાં. કે કેમ શું છે? એ કે ભારત સરકારે એવું એલાન કરેલું છે કે જેટલી ભારતમાં મોટી નોટો હોય છે એ પાછી ખેંચવામાં આવશે. જેના હાહરા કાપતા કે ભારત સરકાર ભલે કે હું કોઈ દી નહીં કહું. સમજાય નું અંદર અત્યારે જરૂરી નથી કે બધું સમજાય.